ગંગાજળિયા પોલીસ મથકે રિક્ષામાં મોબાઈલ ચોરાઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે શિહોરના ગુંદાળા ગામના ઈસમને મોબાઈલ સાથે ઝડપી લીધો. ગત તારીખ 31/5/2025ના રોજ ઘોઘા ખાતે રહેતા અમાનભાઈ ઇરફાનભાઈ શેખ ઘોઘાથી રિક્ષામાં આવી રહ્યા હતા. તે વેળાએ રિક્ષામાં અન્ય ત્રણ પેસેન્જરો પણ બેઠા હતા, ત્યારે તેમનો મોબાઈલ ચોર્યો હોવાની ફરિયાદ તેમણે ગંગાજળિયા પોલીસ મથક ખાતે નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે શિહોરના ગુંદાળા ગામના મુકેશભાઈ ઉર્ફે મુનો પ્રદીપભાઈ મકવાણાને મોબાઈલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
હું લાવ્યો છો?